મજામાં જશો? તો આપણા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે આપણે ડેલી શું સવારના પરમાં કામ કરવાનું હોય, ડેલી રૂટીન તમને બતાવીએ. તો હવે આપણે સવારના સવારના પરમાં ભેંસને દોઈ લઈએ, તમને દેખાડીએ વિડીયોમાં આગળ. આપણે જો સિંગલ ફેસ મોટર ચાલુ કરી દીધી છે, જેના કારણે હવેડામાં પાણી છે એ ગરમ થઈ જાય ને માલઢોરને પાવામાં સવાર સવાર અનુપરમાં પાવું પડે એટલે પાણી પણ ગરમ થઈ જાય ને આ વધેલું પાણી જે ઉપરથી જે છલકાય, મસ્ત છલકાય એટલે વાટિયામાં આવી જાય ને આપણો જે બગીચો છે એમાં આંબામાં ધીમે ધીમે પાણી જાય. ટોટલ આપણે 15 આંબા છે ને નાળિયેરિયું છે 10-12 ને મસ્ત જો સવાર સવારના પરમાં કેવો મસ્ત નજારો દેખાય છે ને આ બાજુ આપણો જીરું છે, જીરો પણ મસ્ત એકદમ ઉગી ગયો છે. ઘરની બાજુમાં છે ને એક કૂતરી, બે કૂતરી વ્યાણી છે, તો એના માટે આપણે અત્યારે બપોરે રોટલા લઈ જવાના છે. તો આપણે એના માટે થોડું માખણ લગાડી દઈએ, મસ્ત થઈ જાય. બાજરાના રોટલા છે, થોડું માખણ લગાડી દઈએ, વ્યવસ્થિત ખાઈ જાય. અને આપણે તમને એમાં દેખાડીએ બધું આગળ. સ્વીટી આવી ગઈ, સ્વીટી માખણ ને રોટલો ખાય છે ડેલી, એટલે સ્વીટી પણ આવી ગઈ છે. સ્વીટી. સ્વીટીને આપણને માખણ બહુ ભાવે છે, તમને દેખાડી દે, ઝડપ ઝડપમાં ખાઈ જાય. મસ્ત માખણ ખાય.
એક કૂતરી છે. શિયાળામાં વધારે પડતી સિટી આપણી ડેલી સિટી આપણી ઘીન ગોળ, બપોરે ડેલી ઘીન ગોળ ખાતી હોય છે, એ પણ હેરાન કરે છે. સિટી, બસ, બસ. આપણે બે આને દઈ દઈ અને બે બીજી એક કૂતરી છે, બે કૂતરી ભેગી વ્યાણી છે, બે એના માટે રાખી દઈએ ને બે આને દઈ દઈએ. મોટા રોટલા છે, એને દઈ દઈએ. બે હજી તમને દેખાડીએ બીજી. હાલો તો આપણે ટ્રાય કરીએ, ઓલી કૂતરી આપણે જો રોટલા નાખવા દઈએ, પણ નાખી દઈએ ને આપણે ગલુડિયા જોવા દઈએ તો આપણે ગલુડિયા તમને દેખાડીએ. ટ્રાય કરીએ આપણે. આપણે સિટી અંદર આવી ગઈ એટલે આપણે પહેલા તો આપણે ટ્રાય કરીએ કે રોટલો આપણે નાખવાની. આ કૂતરી ખાવા માટે બહુ ઉતાવળી થાય છે, ઓલીને ખબર નથી. તમને દેખાય છે તો જો સામે કૂતરી બેઠી છે. આપણે રોટલો નાખ્યો છે પણ એ ખાતી નથી ને ખાવાનો. ઓલી મોટી કૂતરી ખાઈ ગઈ છે પણ એ ઓલી ખાતી નથી ને આપણે રોટલો પાસે નાખવાય નથી દીધી, એટલે કરડવા માટે કરે છે. તો આપણે હવે એને અહીં ઉપર રોટલો નાખી દઈએ. અને તો આપણે ગયા વર્ષે નાખતા રોટલો, એટલે આ તો આપણી વાણી થઈ ગઈ છે ને સ્વીટી.
આ કૂતરી તો ગયા વખતે પણ અહીંયા જ વ્યાણી હતી, એટલે આપણે ઓળખે છે ને રોટલો ખાવા નાખીએ એટલે ઝડપમાં આવી જાય. ને શિયાળામાં ઠંડી બહુ જ પડે છે, એટલે કહેવાય ક્યાંય મળતું આને ન હોય એટલે ઝડપમાં આવી જાય.